હાલો, અહીંથી તાર ઠેકીને આપણે અંદરની સાઈડ વયા જે ઝટકા નથી ને.
આવતારો. ના ના, બંધ. અરે અરે, આ મગફળી ઉપાડી મેં
ઓકે. આ ભાઈ જો માજી કે ચલાખા ક્યાંકથી ગોતી આવ્યા, ચલાખો અમને આપો ને માઇક ભાઈ તમારા પલરી નો જાય.
કમ્પ્લેટ. બીજા દી હલરાવાનું હતું અને રાતે વરસાદ આવી ગયો, બરાબર.
હા,
ખાલી મોઢે આવેલો જે કોરિયો હતો એ સીનવાઈ ગયો.
સૌથી પહેલા તો નવા વર્ષના રામ રામ. કેમ કે નવા વર્ષની શરૂઆત વરસાદથી થઈ છે. આ વરસાદના કારણે સૌથી વધુ નુકસાની ખેડૂતોને થઈ છે પોતાના ખેતરની અંદર. ખેતરોમાં આવેલી પાકની નુકસાની કરોડોની છે. તો ચાલો અત્યારે હાલ આપણે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ માટે એ ખેડૂતોના ખેતરોની વાસ્તવિકતા તમને બતાવવા માટે અમે જઈ રહ્યા છીએ. રાતાભેર ગામે અમે પહોંચી ગયા છીએ. અજીતભાઈ અને ખુમાનભાઈ અમારી ગાડીમાં હારે જોડે બેસી ગયા છે. રાતાભેરના રસ્તામાં થઈને ગામ હોહરવા થઈને અત્યારે હાલ અમે નીકળી. ડાબી સાઈડ વાર લઉં ને રેડી. હાલો, સીધે સીધે ડાબી બાજુ વારીને અત્યારે રાતાભેર થઈને આપણે સીમમાં જઈએ અત્યારે ખેતરે. એમની રાતાભેરની અંદર મોટા ભાગે બધા ખેડૂત જ હશે ને કા?
બધા મોટા ભાગે ખેડૂત, મોટા ભાગને કપાસ અને મગફળી અને ભારે નુકસાન થઈ ગયું હોય. કંઈ છે એટલે કંઈ જ હાથમાં આવે એવું પણ નથી.
હા, 4-5 દીથી વરસાદમાં બધાના ખેતરોની પથારી ફરી ગઈ ને એમ.
હા, બધી બધી કમ્પ્લેટ, કંઈ લેવા હરજ મારવું પડે એવું છે.
જો આ બાજુ આ કપા હે, મને લાગે આ અમુક તો નીકળવાનો ટાઈમ હતો, વીણવાનો ખાલી બાકી હે.
હા હા, વીણવાનો ટાઈમ હતો. હવે સાહેબ આમાં સર્વે કરવા આવે ને તો સર્વે કરવા આવે શું કરે ખબર હે કે આ કપાસ સુકાણો નથી, કે લીલા પાંદડા જોવે, પાંદડા ન જોવાનો, એની અંદર કપા હે, કપા એ ઉગી જાય, બરાબર.
હા હા હા
એમને એ ખબર નથી પડતી કે આ કપાસ લીલો હોય તો એ નુકસાની ન થઈ, એમ કે હુકી ગયો તો નુકસાની ગણાય, બરાબર.
હા, સમજાઈ ગયું.
નુકસાની કેને ગણાય? અમારે પોર સર્વે કરવા આવ્યા હતા, મેં અહીંયા ગ્રામ સેવકને કીધું, મેં કીધું તમે એમ કહો કે સૂકો કપાસ થઈ ગયો હોય તો જ એને 33% લેવામાં આવે.
હમ હા હા હા, સમજાઈ ગયું.
સાહેબ કપા તો લીલો જ હોય, પાંદડા તો લીલા જ રહે, એની અંદર જે બી આવે, બરાબર, એ કપા જે એ જો નીકળી ગયો હોય પણ એ આપણે હાથમાં વેચવા જઈ તો આપણી સામે કંઈ આવે નહીં, ક્વોલિટી ન આવે, બરાબર, તો એને નુકસાન ન ગણે.
હા હા, નીતરી ગયો હે એ તો દેખાય હે. હમ હમ ક્વોલિટી નો દેખાય. હવે આ બાજુનું જો આ ખેતર હે, આ બાજુની સાઈડ હું ચપ્પલ કાઢ નાખું ને ગુજશે.
આ જો મગફળી, આ સાહેબ આ મારે
જો આ બાજુ ખેતરની અંદર તમે જોઈ લ્યો, આ ગુચે હે રીતસરના પગ તમે જો ગુચે હે, અને આ મગફળી હે, ઉગી ગઈ મગફળી હે.
જોઈ લો સાહેબ, આ જો, આ જો આ મગફળી સાહેબ. સાહેબ આ મારે 15 વીઘાની જમીન છે, બરાબર.
હા
15 વીઘાની જમીન મેં 3 લાખ ધિરાણ લીધેલું હોય, બરાબર, 3 લાખનું ધિરાણ લીધેલું.
હા હા હા
મને આમાંથી અત્યારે આમ ઉપાડી મગફળી, આ 7 વીઘાનો કપાસ છે, 8 વીઘાની મગફળી છે, બરાબર.
હા, સમજાઈ ગયું.
અને આમાંથી મને <coughs> એક રૂપિયો પણ અત્યારે મળે એવું નથી.
નથી નથી નથી.
હા
અને આખા ખેતરની અંદર પણ અત્યારે જે
આ સાહેબ મારે આ મારું એક ખેતર નહીં, રાતાબેનના ટોટલી ખેતરમાં તમે હા ટોટલી ખેતરમાં આવી રીતે પાથરા પડ્યા છે.
એમ એમની રાતાભેરની અંદર કયા કયા પાકના વાવેતર થયેલા છે?
જે કપાસ, મગફળી, એડા, બરાબર.
હા,
મેન પણ અત્યારે નુકસાન કપાસ અને મગફળી.
સમજાઈ ગયો.
રાતાભેરમાં સૌથી જાજુ વાવેતર છે ને આ વખતે આ ઓનની સિઝનમાં 75% મગફળીનું વાવેતર છે હાલની પોઝિશન
હા,
હા,
75%.
75%.
75% બરાબર,
સમજાઈ ગયું. અને એની બધાની હાલત આ થઈ ગઈ
આ જ પોઝિશન સેમ ટુ
કમ્પ્લેટ. અને
એમ.
સેમ.
સાહેબ, મને અત્યારે સવાર સુધીની માહિતી પ્રમાણે અત્યારે ખેડૂતે ગ્રામ સેવકને મૌખિક રજૂઆત કરી છે, એવી કરી છે કે તમારે જવાનું, સર્વે કરવાનો અને ખોખાના દાણામાં ફોલવાના, જો બગડેલા નીકળે તો તમારે એને સર્વેમાં લેવાના, પાસ કરવાના, નકર ફેલ કરવાના.
હા, હમ હમ
બરાબર. અત્યારે આ હાથમાં સાહેબ હજી આ 3 દી થયા એ, હજી 5 દી વરસાદ આવવાનો હોય, 5 દિવસ.
એમની આમાં ખોખા તો વરસાદના પલરી ગયા એક્ઝામ્પલ તરીકે. હા, ગુચી ગયા. હા,
બરાબર, 5 દિવસ વરસાદ આવે તો સાહેબ આયા જે નીચે હોય ને એ ઉગી જાય. બરાબર, તો ઉપર એ થોડા ખારા રહે તો એ બેને નહીં ગણવાના.
હા, પાછા અંદર કરી ગયા છે. ટૂંકમાં જો આ બાજુની સાઈડ અમે ખેતરમાં અત્યારે ઊભા હી.
ઉગી ઉગી ઉગીને હવે પાંદડા થઈ જાય.
હા, આ તમે જો આ સિંગલ સિંગલ આ રીતે વેરાઈ ગયા છે.
તો આ પેલી મગફળી ઉગી ગઈ છે, આવડોડી થઈ ગઈ.
આ સિંગલ પાછા ડટાઈ જાય એટલે પાછા વળી ઉગી જાય કા, એટલે આ ફેલ જ ને.
આમ આમ જોવો સાહેબ, હા બધા ઉગી જાય સાહેબ, ફેલ જ ગણવાની.
સમજાઈ ગયો.